પોતાની છાતીએ લગાડતી જાય. પણ કરુણા એ છે કે આટલો પ્રેમ કરવા વાળા મા બાપને આપણે જરા મોટા થઈએ છીએ ને પછી મા બાપથી જુદા થઈ જઈએ છીએ, મા બાપથી અલગ જતા રહીએ છીએ. આ સંસારમાં મા બાપ બે વખત દુખી થાય. એક યુવાન દીકરી જ્યારે ઘર છોડે ત્યારે, અને એક યુવાન દીકરો મા બાપને તરછોડે ત્યારે. આ સંસારમાં બે વખત મા બાપ દુખી થાય છે. ચાલતા ચાલતા દીકરો નાનો પડી જાય ને આમ, તો મા બોલે ખમા ખમા. માં ધુંધુલી પોતાના દીકરા ધુંધુકારીને આટલો દુઃખ આપતો હતો, છતાં પણ એના કપાળમાં ચુંબન કરે છે. કેમ કે મા ઈ માં, બીજા બધા વગડાના વા છે. માથા પર હાથ મૂકીને પ્રેમનો હાથ પ્રસરાવ્યો છે. માં ઘરમાંથી નીકળે છે. જંગલના માર્ગે રાત્રિના સમયે ચાલી જતી હતી માં. માર્ગમાં અંધારો કૂવો આવ્યો એમ ખબર ન રહીને માં પડી જાય, મૃત્યુ પામી. મા બાપ મૃત્યુ પામ્યા. ગોકર્ણ મહારાજને ખબર પડી કે હવે આ ભાઈ મારું અપમાન કરે એના પેલા લાભ હવે હું નીકળી જાઉં ઘરમાંથી. એટલે ગોકર્ણ મહારાજ ઘરમાંથી નીકળી જાય છે યાત્રા માટે. ધુંધુકારી છે એ સ્વચ્છંદી બન્યો, કારણ કે સ્વતંત્રતા મળી ગઈ હતી. મા બાપ અહીંયા ગયા, કોઈ કહેવા વાળું હતું નહીં. અને જ્યારે કોઈ કહેવા વાળું ન હોય ત્યારે આપણી જ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ જાય છે, અને એ જ સ્વચ્છંદતામાં બદલાયેલી આપણી સ્વતંત્રતા આપણને દુખી કરી મૂકે છે. કોઈ કહેવા વાળું ન હોય, કોઈ રોકવા વાળું ન હોય. પછી તો પાંચ ગણિકાઓ સાથે સંગ થયો, અને પાંચ ગણિકાઓના સંગની અંદર એમણે એક રાજાનો ખજાનો તોડ્યો. રાજાનો ખજાનો તોડી ધન ચોરી લાવી અને સ્ત્રીઓના હાથમાં આપ્યું. સ્ત્રીઓએ નક્કી કર્યું કે આને ખજાનો તોડ્યો છે, જો આ પકડાઈ જશે તો રાજા આપણને દંડ આપશે, શું કરીએ? અંતે પાંચ સ્ત્રીઓએ નક્કી કર્યું અને એને હાથ પગથી દોરડાથી બાંધી દઈ અને એના મોઢાની અંદર ધગધગતા અંગારાઓ નાખી અને ધુંધુકારીને મોતને ઘાટ ઉતાર્યો. કોઈ રીતે મરતો નહોતો. અને આમ પણ દુનિયાનો નિયમ છે કે જેના કર્મ સારા ન હોય એનું મૃત્યુ સારું ના આવે કોઈ દિવસ. મરણને સુધારવું હોય તો કર્મ સારા કરજો, મૃત્યુ સુધારવું હોય તો, મરણ સુધારવું હોય તો કર્મ સારું કરજો વાલા ભક્તો.
મર્યો પણ પ્રેત બન્યો છે. બહુ યાતના થાય છે પ્રેત અવસ્થામાં. ગોકર્ણ મહારાજને ખબર પડી કે મૃત્યુ થયું છે ભાઈનું, માતા પિતાનું. ગયાજીમાં જઈ અને શ્રાદ્ધ કર્મ કરાવ્યું. શ્રાદ્ધ કર્મ કર્યું એટલે બધાને મુક્તિ મળી ગઈ. એમાં એક વખતના સમયે પ્રેત ધંધુકારી ગોકર્ણ મહારાજ પાસે આવીને કહે છે કે મને છોડાવો, મને છોડાવો, હું મરી ગયો, પ્રેત બન્યો છું, મને મુક્તિ અપાવો. ગોકર્ણ મહારાજ કહે છે, મેં તમારા પાછળ તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું, તમને મુક્તિ ન મળી. ત્યારે પ્રેત ધંધુકારીના શબ્દો છે, ગયા શ્રાદ્ધ શતય નાપી મુક્તિર્મૈન ભવિષ્યતિ. ભાઈ, ગયાજીમાં જઈ અને એક નહીં સો શ્રાદ્ધ કરો તોય મને મોક્ષ મળે નથી, કારણ કે મેં કામ જ એવા કર્યા છે. તો તમને મોક્ષ શેનાથી મળે એ મને ખબર નથી. ગોકર્ણ મહારાજે બીજા દિવસના સૂર્ય ઉદય સમયે કેડસમા પાણીમાં ઉભારી ભગવાન ભાસ્કરને, સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા આપતા એટલી પ્રાર્થના કરી, આદિતસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનોપજાયતે. હે ભગવાન ભાસ્કર, ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જે જીવાત્માને મુક્તિ ન મળે એને મોક્ષ શેનાથી આપવો જોઈએ? એને મોક્ષનું સાધન કયું? ભગવાન સૂર્યનારાયણે કહ્યું, ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જેને મોક્ષ ન મળે એના માટે એક જ સાધન છે, શ્રીમદ ભાગવતની katha કરાવો. એની પાછળ ભાગવતજીનો શ્લોક બતાવે, શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહમ વાચનમ કુરુ. સાત દિવસની katha કરાવરાવો, એને મોક્ષ મળશે, મુક્તિ મળશે. સાત દિવસમાં સાત ગાંઠો તૂટે વાંસની. લીલા વાંસની સોટી રાખવામાં આવી હોય અને એની ગાંઠો તૂટતી જાય, તૂટે ને ગાંઠો? લીલા વાંસની ગાંઠો નથી તોડવાની, આ જીવનમાં રહેલી વાસનાની ગાંઠો તોડવાની છે. katha સાંભળી સાંભળીને કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા, અજ્ઞાન, આ બધી ગાંઠો રોજ katha સાંભળતા સાંભળતા તોડવાની છે. પણ ઘડીક તૂટે, katha બેઠા હોય ત્યાં સુધી, પછી પાછા હતા એના એ જેવા હતા. કારણ કે ઉભા થઈને તે બધું ખખેરી આમ આઈનો અહીંયા જ આપણે કઈ ભેગું લઈ જવું.
ગંગા નાયા, ગોમતી નાયા, બધા નાતા હોય આમ ગંગા નાયા. અત્યારે તો અપર મહિનો એટલે આંબુડું જાંબુડું ને, હે હું આવે આંબુડું જાંબુડું કેરી ને કોઠીમડું. હા, સાત દિવસમાં સાત ગાંઠો તોડવાની છે વાલા ભક્તો. એમાં સૌથી પેલી ગાંઠ કીધી છે કામની ગાંઠ. કારણ કામ ન હોય ને તો બે વસ્તુ આપોઆપ વહી જાય, ક્રોધ અને લોભ. એકમાત્ર કામના છૂટે એટલે ક્રોધ અને લોભ વયો જાય. કેમ તો કહે છે કામના જ્યારે હોય ને ત્યારે કામના સંતોષાઈ જાય, આપણી ઈચ્છા સંતોષાઈ જાય તો લોભ વધે. મોટરસાયકલની ઈચ્છા સંતોષાઈ જાય એટલે પછી ફોર વ્હીલની ઈચ્છા થયા વગર રે નહીં. ઈચ્છા સંતોષાઈ જાય તો લોભ વધે અને ઈચ્છા અધૂરી રહે તો ક્રોધ વધે છે. થયું કેમ નહીં મારું આમ? આ બે વસ્તુ છૂટે એક સાથે, એક કામના છૂટી જાય તો. બીજું, એક જીવનમાં લોભ છૂટી જાય, એક મદ છૂટી જાય, અહંકાર છૂટી જાય કે હું કાંઈ છું. આ બધું જ પ્રભુ કરાવે છે, ઠાકોરજી કરાવી રહ્યા છે, હું તો માત્ર નિમિત્ત છું. ગોકર્ણ મહારાજે સાત દિવસની katha કરી અને એ સાત દિવસની કથામાં સાતમા દિવસે ધુંધુકારીને દિવ્ય વિમાન લેવા આવે છે. વાંસની સોટીમાં વાયુ રૂપે બેઠો હતો અને એ જ્યારે વાયુ રૂપમાં બેસેલા એ વાંસની સોટી તૂટે છે અને એમાંથી દિવ્ય રૂપ લઈ અને ગો એ ધુંધુકારી નીકળી. અંતે ભગવાનના પાર્ષદો એને લઈ ગયા. પણ અન્ય અન્ય સમુદાય જે katha સાંભળવા બેઠો હતો એમણે કહ્યું ગોકર્ણ મહારાજને, બાપજી મુક્તિ તો અમારે જોઈએ છે, તો અમને કેમ મુક્તિ ન મળી? અને એ લોકોને મુક્તિ અપાવવા માટે થઈ અને ગોકર્ણ મહારાજે બીજી વખત શ્રાવણ મહિનામાં katha કરી. ગોકર્ણ મહારાજે બીજી વખત શ્રાવણ મહિનામાં katha કરી. તમે કેટલા ભાગ્યશાળી છો, શ્રાવણ મહિનો અધિક મહિનો બે ભેગું થયું તમારે તો, અને ભાગવતની katha મળી તમને. આવું બંધ બેહારવા જાવ તો બેહે નહીં, આ તો ઠાકોરજીની કૃપા હોય જ થાય. ગોકર્ણ મહારાજને મુક્તિ અપાવી katha, ગોકર્ણ મહારાજે ધંધુકારીને મુક્તિ અપાવી. મરેલા માણસની પાછળ katha કરી અને એને મોક્ષ મળ્યો. તો હવે તમારી જાતને ખાલી કહેજો કે આપણે તો સદેહ બેઠા છીએ અહીંયા, આપણે શરીર સાથે બેઠા છીએ, કેમ મુક્તિ ન મળે? મુક્તિ અપાવવાના પ્રયત્નો કરજો. મુક્તિનો અર્થ એવો નથી કે આપણે મર્યા પછી જ, આપણે તો મર્યા પછી જ મુક્તિ વિચારતા હોય, મર્યા પછી ન્યા સારું મળે એમ.
મર્યા પછી કેવું સ્થાન મળે એની આપણને ખબર નથી, કારણ કે જેટલા ગયા એને કોઈ દી ફોટા મોકલ્યા નથી કે અહીંયા અહીંયા આવી વ્યવસ્થા છે, અહીંયા આટલા રૂપિયામાં પ્લોટ મળે, નકર ન્યાય આપણે બનાવીએ મકાન. પણ એવી તો કાંઈ વ્યવસ્થા છે નહીં. જેટલા ગયા એને કોઈ દિવસ કાંઈ સમાચાર મોકલ્યા જ નથી. કોક આપણને સમાચાર આપે કે તમે અહીંયાથી નીકળીને છેક ત્યાં હરિદ્વાર પહોંચો ત્યાં સુધી રસ્તામાં બહુ બધી હોટલો આવે છે, તો આપણે ઘરેથી થેપલા ન લઈએ, નહીં તો ઘરેથી થેપલા ને મમરા ને બધું લીધું હોય, હુખડીને મોહનથાળ ને લાવ્યા છો ને? હા. તો અહીંયા આપણને રસ્તામાં ખબર છે, પણ ઉપરના માર્ગની ખબર નથી કે કેટલા કિલોમીટર પછી ત્યાં હોલ્ટ આવશે, ચા પાણી મળશે કે નહીં. એટલે એ બધું જ ભાથું તમારે અહીંયાથી ભેગું લઈ જવાનું છે, બધું ભાથું અહીંયાથી ભેગું કરવાનું છે. તમે સદેહે બેઠા છો મુક્તિનો આશ્રય લેવા માટે. ધુંધુકારીને મોક્ષ અપાવ્યો એ katha બતાવી અને પછી ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ એની katha, ભાગવતનો શ્રોતા કેવો હોવો જોઈએ, ભાગવતના વક્તાના ગુણધર્મો ભાગવતના મહાત્મ્યમાં બતાવ્યા. વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. ભાગવતનો વક્તા એવો હોવો જોઈએ, વિરક્ત હોવો જોઈએ, વૈષ્ણવ હોવો જોઈએ. અને વૈષ્ણવ એટલે કપાળમાં તિલક કરતો હોય, ગળામાં તુલસીની માળા પહેરતો હોય, રોજ હવેલીએ જતો હોય, આવા વૈષ્ણવની વાત નથી. સંપ્રદાયના વૈષ્ણવની વાત નથી કીધી અહીંયા. ભાગવતનો વક્તા સ્વભાવનો વૈષ્ણવ હોવો જોઈએ અને એના માટે નરસિંહ મહેતા કહે છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે, પર દુખે
ઉપકાર કરે તો મન અભિમાન ન આણે રે, વૈષ્ણવ જન તો તેને કહીએ.
સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કે રે વાચ કાચ મન
નિશ્ચય રાખે, વાચ કાચ મન નિશ્ચય રાખે, ધન ધન જનની તેની રે, વૈષ્ણવજન તો તેને રે કહીએ.
સકળ લોકમાં સહુને વંદે. અને વૈષ્ણવી છે, નિંદા ન કરે કે નહીં. આપણે તો નિંદા બાજુવાળા બે જણા કંઈક ઝીણી ઝીણી વાતો કરતા હોય તો આપણે અહીંયા કપડું સીવતા હોય, કા નામ રાખીએ, આપણને નિંદા સાંભળવાની મજા આવે છે. જ્યાં સુધી નિંદા સાંભળ.